નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં ફરી એકવાર હવામાનમાં પલટો આવવાનો છે. જ્યારે અત્યારે દિવસે તડકો પડી રહ્યો છે ત્યારે આગામી દિવસોમાં વરસાદની પણ ચેતવણી જાહેર કરવામાં આવી, જેમાં અત્યારે દક્ષિણ પૂર્વ યુપીમાં આવતીકાલથી 3 દિવસ હળવા વરસાદની એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આ સિવાય મધ્ય ભારતમાં આજથી 14 ફેબ્રુઆરી સુધી હળવાથી મધ્યમ વરસાદ અને વાવાઝોડાની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. તો ગૌણ સેવા પસંદગી મંડળ માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં મંડળમાં એડ નંબર 213 અને 215ની પરીક્ષા ઉમેદવારો પાસે અત્યારે સંમતિપત્ર મંગાવ્યા છે. જ્યારે આપણે જણાવીએ કે ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત 213 2023-24 સર્વેયર મહેસૂલ વિભાગ અને જાહેરાત ક્રમાંક 215 2023-24 પ્લાનિંગની આસિસ્ટન્ટની તાંત્રિક સર્વજ્ઞની સીધી ભરતીની જાહેરાત મુદ્દે તારીખ 10/3/2024ના રોજ સ્પર્ધાત્મક સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી ગુજરાતના જુદા જુદા પરીક્ષા ઉપર અત્યારે કેન્દ્ર ઉપર આયોજન કરવામાં આવી રહ્યું છે. તો શાકભાજીના ભાવ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે શાકભાજીના ભાવ આસમાને જતા અનેક ઘરોમાં બજેટ ખોરવાયા. વાત કરીએ તો લીંબુ, લસણ અને ટમેટાના ભાવમાં વધારો થતાં અનેક ગૃહિણીનો અત્યારે તેનો વપરાશ પણ તેમણે ઘટાડી દીધો છે. જેમાં અત્યારે લસણનો 1 કિલોનો ભાવ 450 રૂપિયા કિલો, જ્યારે લીંબુનો 100 રૂપિયા કિલો પહોંચી ગયો. જ્યારે ટામેટાં પણ 50 રૂપિયા કિલો વેચી રહ્યા છે. જેમાં અત્યારે ટમેટાં છે તે 25 રૂપિયા કિલોના ભાવે પહેલાં વેચાતા હતા અને અત્યારે એનો બમણો ભાવ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતની 4 રાજ્યસભાની બેઠકો માટે 27 ફેબ્રુઆરી ચૂંટણી યોજાનાર છે. જ્યારે આ ચૂંટણીમાં ચારે બેઠકો ઉપર ભાજપના ઉમેદવારોની બિનહરીફ જીતે તેવું લગભગ ફાઇનલ જેવું સમીકરણમાં આધારે અત્યારે કહી શકાય છે. વાત કરીએ તો અત્યારે હાલની 4 બેઠકમાંથી 2 કોંગ્રેસ અને 2 બેઠક ભાજપો પાસે છે. જેમાં અત્યારે વર્તમાન ચૂંટણીના સમીકરણો મુજબ 36 વોટ સાથે એક બેઠક ઉપર જીત થાય છે. ત્યારે અત્યારે ગુજરાતમાં રાજ્યસભાની 4 બેઠકો માટે ભાજપ 14 ફેબ્રુઆરીએ ઉમેદવારના નામ જાહેર કરે એવી તેવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. તો એક સમાચાર આવી રહ્યા છે કે આપને ખબર હોય કે વડોદરા હરણી બોટ દુર્ઘટના બાદ અમદાવાદ અત્યારે ડીઓ એક્શનમાં આવી ગઈ, જેમાં અત્યારે પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓ માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા 27 નિયમો બનાવવામાં આવ્યા છે. તેમજ કોઈપણ શાળા પ્રવાસ દરમિયાન આ નિયમોનું પાલન નહીં કરો તેમની સામે કડક કાર્યવાહી થશે. જ્યારે આ નિયમો અત્યારે બધી ગુજરાતની બધી શાળાઓમાં લાગુ પડે છે.
તો અત્યારે જૂની શરતીની જમીનમાં તબદીલ કરવા માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગઈકાલે ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રૂપિયા 25 કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા કલેક્ટર સુધી આપવામાં આવી, તેમજ 25 કરોડથી ઉપરની જમીનની તબદીલી માટે રાજ્ય સરકારની મંજૂરી લેવી પડશે. જ્યારે ગણોત ધારા સહિત અને નવી અને અવિભાજ્ય શરતની જામીન ખેતી તેમજ બિનખેતી હેતુ માટે જૂની શરતમાં ફેરવવાના પ્રીમિયમ માટેની સત્તામાં ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યારે અગાઉ મંત્રી પ્રમાણે 15 કરોડની ઉપરની જમીન ઉપર સરકારની પૂર્વ મંજૂરી લેવી પડતી હતી. તેથી હવે આ સરકારના ફેરફારથી વહીવટી સરળીકરણ થશે અને આવા કેસોનો અત્યારે નિકાલ ઝડપી થશે. તો પાન કાર્ડને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં અત્યારે ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે અત્યારે પાન કાર્ડ જરૂરી છે. જ્યારે પાન કાર્ડ વગર તમે ઘણા કામ અટકી શકે છે. તેથી હવે પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની અત્યારે સરકાર દ્વારા સલાહ આપવામાં આવી રહી છે. જ્યારે અત્યારે સામાન્ય લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે 18 વર્ષની વ્યક્તિ તે ઉંમર પહેલાં પણ તેના માટે અરજી કરી શકે છે? જે માટે અત્યારે તમારા બાળકને પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. જ્યારે આપને જણાવીએ કે કોઈપણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં અને આ માટે બાળકના માતા પિતા પોતાની વતી અરજી કરી શકશે. તો અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી લોકસભા ચૂંટણીને લઈને મોટો દાવો કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે અત્યારે ભાજપને 370 બેઠકો મળશે અને એનડીએ 400થી વધુ બેઠકો મળશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અત્યારે સતત ત્રીજી વખત સરકાર બની શકે છે. જ્યારે અમિત શાહે કહ્યું કે લોકસભા ચૂંટણીના પરિણામે કોઈપણ સસ્પેન્સ નથી અને કોંગ્રેસ અને અન્ય વિપક્ષી દળોનું પણ અત્યારે સમજાઈ ગયું છે કે તેઓ ફરીથી વિપક્ષી બેન્ચ ઉપર બેસવું છે. તેમજ અમિત શાહે કહ્યું કે અમે આ બંધારણની કલમ 370, જેણે જમ્મુ અને કાશ્મીરને વિશેષ દરજ્જો આપ્યો હતો, તે હવે રદ કરી દીધો છે. તેથી અમારું માનવું છે કે દેશની જનતા ભાજપને 370 અને એનડીએને 400થી વધુ બેઠકો સાથે આશીર્વાદ આપશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ચાલુ વર્ષ 2024ના અંત સુધીમાં વર્ગ 3ના વિવિધ સંવર્ગો માટે કુલ 9554 જગ્યાઓ ભરવા જાહેરાત બહાર પાડી શકે છે. જેમાં અત્યારે વિધાનસભામાં ગુરુવારે પ્રશ્નકાળ વેળાએ મુખ્યમંત્રી વતી સામાન્ય વહીવટ વિભાગ દ્વારા હવાલો સંભાળતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી અંગેના આયોજનની જાહેરાત કરી હતી અને જે પૈકી 5554 આસપાસ ખાલી જગ્યાની ભરતી જાહેર થઈ ચૂકી છે, જ્યારે બાકીના 4000 જગ્યાઓની ભરતી પણ હવે બહાર પડી શકે છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીથી 2 દિવસે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેમાં વડાપ્રધાન 2 દિવસના પ્રવાસના ગુજરાતના અનેક ભેટો આપશે. તેઓ રાજકોટ નવનિર્મિત એમ્સ હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન કરશે અને સૂત્રો અનુસાર અત્યારે મોદી ઓખા બેટ દ્વારકા સિગ્નેચર બ્રિજનું પણ લોકાર્પણ કરી શકે છે. જ્યારે નવસારીના વાસી બોરસી પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કનું પણ મોદી ઉદ્ઘાટન કરી શકે છે. તો ભારતીય રેલવેમાં સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે બમ્પર ભરતી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત 2800થી વધુ જગ્યાઓ પર ભરતી માટેની અરજી પ્રક્રિયા 29 જાન્યુઆરીના રોજ શરૂ કરવામાં આવી હતી. તેમજ રસ ધરાવતા અને લાયક ઉમેદવારો 28મી ફેબ્રુઆરી 2024 સુધી સત્તાવાર વેબસાઇટ srindianrailways.governmentની મુલાકાત લઈને અરજી કરી શકે છે. અને એમાં અરજી કરવાની ફી અત્યારે સરકારે 100 રૂપિયા રાખી છે. જ્યારે ઉંમરની વાત કરીએ તો 15થી 24 વર્ષના ઉમેદવારો આ માટે અરજી કરી શકે છે રેલવેની ભરતી માટે. તો તમે નવું ઘર કે ગાડી ખરીદવાનું વિચારી રહ્યા છો તો કેન્દ્રીય બેંકોએ અત્યારે ગ્રાહકોને મોટી રાહત આપી છે, જેમાં સેન્ટ્રલ બેંકે ગ્રાહકોની મોટી રાહત આપતા રેપો રેટમાં કોઈ ફેરફાર નથી કર્યો. જોકે અત્યારે રેપો રેટમાં વધારો ન થવાને લીધે તમારી ઈએમઆઈ ભલે સસ્તી ન થાય, પણ લોન લેવાની સુધીમાં રિઝર્વ બેંકના નવા આદેશ અનુસાર નવું ઘર કે વાહન લેવા માટે ડોક્યુમેન્ટેશન, પ્રોસેસિંગ ફીસ અને અન્ય ચાર્જ અલગથી નહીં આપવા પડે. જ્યારે આ બધા ચાર્જના લોનમાં વ્યાજના જોડાઈ શકે છે. અને અત્યારે બેંકોને કહેવામાં આવી રહ્યું છે કે તેઓ લોન ઉપર લાગનારા અન્ય ચાર્જિસને પણ તેના વ્યાજ દરોમાં જોડી દેવામાં આવે, જેથી અત્યારે ગ્રાહકોને ખબર પડે કે તેમને પોતાની લોન ઉપર કેટલું વાસ્તવિક વ્યાજ આપવાનું છે. તો કેન્દ્ર સરકારે અત્યારે ડાયાબિટીસની દવાની કિંમતને લઈને મોટો નિર્ણય લીધો છે, જેમાં સરકારે ડાયાબિટીસ દવાની કિંમતને ફિક્સ કરી છે. જેમાં અત્યારે સરકારે નિયત કરેલી કિંમત ઉપર વધુ પૈસા લેવાશે નહીં, તેમજ પહેલાં કરતાં ઓછા પૈસા હવે ડાયાબિટીસની દવા ઉપર મળશે. જ્યારે અત્યારે તેના માટે 39 ફોર્મ્યુલેશન માટે સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. તો અત્યારે જામનગર શહેરમાં મિશ્ર ઋતુના કારણે અમુક પ્રકારના વાયરસ અને જીવાણુઓને અનુકૂળ રહેવાની વાતાવરણમાં મળી ચૂકી છે. વાત કરીએ તો આવા જીવાણુઓમાં અત્યારે વૃદ્ધિ થઈ રહી છે અને લોકોની રોગપ્રતિકારક શક્તિમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તેથી અત્યારે જામનગર શહેરમાં વિવિધ પ્રકારના તાવ અને બીમારીનો લોકો ભોગ બની રહ્યા છે. જેમાં અત્યારે બીમારી અને વિવિધ પ્રકારની તાવની બીમારીઓમાં નિમોનિયા અને શ્વાસની દર્દીઓની સંખ્યામાં અત્યારે ખૂબ જ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે.
તો લોકસભા 2024ને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે હવે આગામી ટૂંક સમયમાં કેન્દ્રીય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી શકે છે. જેમાં ગુજરાત રાજ્યમાં લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આયોજન કર્યું છે. વાત કરીએ તો 10 ફેબ્રુઆરીના રોજ ગુજરાતની 182 વિધાનસભા બેઠકો ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કુલ 2993 કરોડના 1,31,545 આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે આજે. તેમજ આ કાર્યક્રમમાં ધારાસભ્ય પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અલગ અલગ કેન્દ્રો ઉપરથી જોડાશે.
તો અત્યારે દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને અત્યારે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી આવી રહી છે કે ફેબ્રુઆરી મહિનામાં અથવા આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર થઈ શકે છે. જોકે અત્યારે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરી નથી.